આજનું સુવિચાર ઓમ રજૂ કરશે.
આજનો સુવિચાર: મંદિર, મસ્જિદ, ગિરજાઘર में बांट लिया ભગવાન કો, ધરતી બાટી, સાગર બાટા, મત બાટો ઇન્સાન કો. આ પંક્તિઓમાં કવિ કહેવા માંગે છે કે આપણે માણસોએ મંદિર, મસ્જિદ, ગિરજાઘર એટલે અલગ અલગ ભગવાનોને બાટી દીધા છે. આપણે હવે માણસોને બાંટવા જોઈએ નહીં. આપણે ધરતી પણ બાટી, જેમ કે આ મારી જમીન, આ તારી જમીન. આવી રીતે હવે આપણે માણસોને બાંટવા જોઈએ નહીં. બધાને એક સાથ હળી મળીને રહેવું જોઈએ.
વાહ રે વાહ, બરાબર.
ખૂબ સરસ. આજની પ્રશ્નોત્તરી સેજલ રજૂ કરશે.
આજની પ્રશ્નોત્તરી: બધાથી નાની સંખ્યા જણાવો.
સૌથી નાની સંખ્યા, સૌથી નાની સંખ્યા બધાથી એવો પ્રશ્ન ના આવે.
સૌથી નાની બે અંકની સંખ્યા.
હા, હવે પ્રશ્ન બરાબર આવ્યો.
હવે હવે.
પ્રશ્ન એકવાર વાંચી લેવાનો હોય.
બે મને લે તો બુક. હા, સૌથી નાની બે અંકની સંખ્યા, બરાબર. હાલો, જો સૌથી નાની બે અંકની સંખ્યા બોલો જાય. આ કોણ બોલશે? નાના ધોરણમાંથી બોલો. આ વીરરાજ બોલો, વીરરાજ. વેરી ગુડ, વાહ વાહ વાહ.
દસ, વાહ રે વાહ.